જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ Gita નું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય તેર, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, શ્લોક છ.
ઇચ્છાદ્વેષઃ સુખમ દુઃખમ સંઘાતઃ ચેતના ધૃતિઃ. એતત ક્ષેત્રમ સમાસેન સવિકારમ ઉદાહૃતમ. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, ક્ષેત્ર અર્થાત આ શરીરમાં થતા પરિવર્તનો વિશે હું તને કહું છું તે સાંભળ. જ્યારે પણ આ ક્ષેત્ર આત્મા સાથે જોડાય છે ત્યારે આ ક્ષેત્રમાં ઈચ્છાઓ પ્રગટ થાય છે. જ્યારે તે ઈચ્છાઓ પરિપૂર્ણ થાય છે ત્યારે પ્રસન્નતા થાય છે, અને જો તે ઈચ્છાઓ પરિપૂર્ણ ન થાય તો દુઃખ થાય છે. જેવો ઈચ્છાઓમાં અવરોધરૂપ હોય તેના પ્રત્યે દ્વેષ ઉત્પન્ન થાય છે. આ સર્વ ક્ષેત્રમાં થતા પરિવર્તનો છે. આ ઉપરાંત આ ક્ષેત્ર મેં જીવોને પુણ્ય અને પાપ કર્મોના ફળ અર્થાત સુખ અને દુઃખનો અનુભવ કરવા માટે આપ્યું છે. આ પ્રમાણે ક્ષેત્રની રચના થાય છે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા ક્ષેત્રના નિર્માણ, પ્રકૃતિ અને લાભોનો સારાંશ આપી રહ્યા છે. ચાલો આપણે એ અનુભૂતિ કરીએ કે શ્રીમન નારાયણે જ આપણને આ શરીર આપ્યું છે, તેથી આપણે આ શરીરનો ઉપયોગ શ્રીમન નારાયણ માટે કરીએ અને શ્રીમન નારાયણની પ્રાપ્તિને આપણા જીવનનું લક્ષ્ય બનાવીએ. શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
ઇચ્છાદ્વેષઃ સુખમ દુઃખમ સંઘાતશ્ચેતના ધૃતિઃ એતત્ક્ષેત્રં સમાસેન સવિકારમુદાહૃતમ.
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય અઢારના શ્લોક પાસઠથી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા આઠ વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન, હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન, હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન, હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન, હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન, હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન, હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ. તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું.
આપણું સાતમું વચન. હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન. હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
ઇચ્છાદ્વેષઃ સુખમ દુઃખમ સંઘાતઃ ચેતના ધૃતિઃ. એતત ક્ષેત્રમ સમાસેન સવિકારમ ઉદાહૃતમ. ઓમ. ઇચ્છાદ્વેષઃ સુખમ દુઃખમ સંઘાતશ્ચેતના ધૃતિઃ એતત્ક્ષેત્રં સમાસેન સવિકારముદાહૃતમ.